હાલ મિત્રો, તમે જોઈ રહ્યા છો કુવાડવાના લાઈવ દ્રશ્ય. આ લોકોની હાલત તમે જોઈ રહ્યા છો. રોડ રસ્તાના કારણે આ લોકોને પરેશાન કેવું થવું પડે છે તે તમે જોઈ રહ્યા છો. કુવાડવાના રોડ રસ્તાની કેટલા સમયથી આ હાલત છે?
ઝાઝા ટાઈમ થઈ ગયો.
તો અંદાજિત કેવી તકલીફ પડે?
બહુ ચારે દેશમાં ગમે ત્યાં આવો,
કેવી તકલીફ કેવી પડે?
ચારે દેશમાં ગમે ત્યાં આવો, કુવાડવામાં બધા રસ્તા ખરાબ જ છે.
કુવાડવામાં પેલા તો આપણું નામ?
મારું નામ ભરતભાઈ ડાંગર.
હા હા
આ કુવાડવામાં રસ્તા બહુ ખરાબ છે, હાલવામાં બહુ મુશ્કેલી કાયમ પડે છે.
હા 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 હા
એટલે અહીંયા દિવસમાં બે ત્રણ વખત હાલવું પડે તો આમ ટ્રાફિક વધારે થાય છે કુવાડવામાં.
કેટલા સમયથી એમ નામ છે?
આ તો લગભગ આ ચોમાસાની વાતનું મહિનો દોઢ મહિનો થઈ ગયો સારો એમ.
તો વિશે આપ શું કહેવા માંગશો?
કે આનો કાંઈક નિર્ણય જેમ બને એમ જલ્દી ઉતાવળો નિર્ણય લે, બીજું કાંઈ નહીં. પંચાયત લઈએ કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, કે આમાં બહુ મુશ્કેલ થાય માણસોને, ગાડીવાળાને.
તમે ક્યાંથી આવો?
સાતડાથી.